નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે આઠ તારીખ ત્રીજો મહિનો બે હજાર પચીસ ને વાર શનિવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. નવા ચણાની આવક વિશે વાત કરીએ તો ભાઈ સત્યાવીસો પ્લસ નવા કટ્ટાની આવક છે ભાઈ, અને નવા ચણાની લૂઝની અંદર હરાજી ચાલુ થઈ ગઈ છે. તો ચાલો હરાજીમાં જઈએ અને જાણીએ આજના નવા ચણાના બજાર ભાવ કેવા રહે છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
બાર છન્નું સારું છે. હાલો
લે લે
હાલો ભાઈ, બાર છન્નું થયા.
ખાલી તેત્રીસ.
નવ્વાણું તેરસો પૂરા. તેરસો બે ચાર છ આઠ દસ બાર ચૌદ સોળ અઢાર વીસ અઢાર તેરસો ને અઢાર
કાંઈ નો ઘટે સંજયભાઈ, તારા જેવા રાફડા જેવા તો.
તેર અઢાર ઉપર બોલો.
હાલા ભાઈ, એકની બે ઉતારી કાપી દઉં તો.
ઊંચું કરો. વીસ બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ છત્રીસ બત્રીસ તેરસો ને બત્રીસ રૂપિયામાં રાધાકૃષ્ણ લખો.
તેરસો ને બત્રીસ રૂપિયા ભાવ થયો ભાઈ નવા બી ટુ એ ક્વોલિટીની વાત કરીએ સુપર ક્વોલિટી એ ભાઈ, જોઈ લો ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી. તેરસો ને બત્રીસ રૂપિયા ભાવ નવા બી ટુ ચણાનો, જોઈ લો ક્વોલિટી. તેરસો બત્રીસ ભાવ, હા જોઈ લો કાંઈ ઘટે નહીં ભાઈ, મોટો વકલ હે. તેરસો ને બત્રીસ રૂપિયા ભાવ થયો બી ટુનો. સુપર ક્વોલિટી ચણા જોઈ લો કાંઈ ઘટે નહીં. તેર બત્રીસ ભાવ નવા બી ટુ, જુઓ કાંઈ ઘટે નહીં ક્વોલિટી, સુપર ક્વોલિટી. બારસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો નવા બી ટુ એ ક્વોલિટીની વાત કરીએ ને જો ભાઈ ક્વોલિટીમાં આવ્યા ભાઈ બારસો ને એક્યાસી રૂપિયા ભાવ નવા બી ટુનો, જોઈ લો ક્વોલિટી. બાર એકાસી ભાવ નવા બી ટુ, જોવો ક્વોલિટી સારા ક્વોલિટીમાં બાર એકાસી ભાવ થયો. એક હજાર ને બોતેર રૂપિયા ભાવ થયો ભાઈ ત્રણ નંબર ચણા. ક્વોલિટીની વાત કરીએ સુપર ક્વોલિટી એ ભાઈ, જોઈ લો એક હજાર ને બોતેર રૂપિયા ભાવ ત્રણ નંબર ચણાનો, જોવો ક્વોલિટી કાંઈ ઘટે નહીં ક્વોલિટીમાં. એક હજાર બોતેર ભાવ ત્રણ નંબર ચણા, સુપર ક્વોલિટી, ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં, જોઈ લો એક હજાર બોતેર. નવા ચણા એક હજાર ને બાવન ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ મેં ક્વોલિટીમાં સારા જોઈ લો એક હજાર ને બાવન રૂપિયા ભાવ નવા ચણાનો, જોઈ લો ક્વોલિટી. એક હજાર બાવન ભાઈ નવા ક્વોલિટીમાં સારા ભાઈ, જોઈ લો એક હજાર બાવન ભાવ.
એકત્રીસ રૂપિયા જાય છે એકત્રીસ.
એકત્રીસ
ભાઈ નવા ચણા એક હજાર ને એકત્રીસ ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં હવે એક હજાર એકત્રીસ ભાવનો આજનો, જોઈ લો ક્વોલિટી, એક એકત્રીસ.
એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ તેતાલીસ તેતાલીસ ઉપર કોઈ તેતાલીસ રૂપિયામાં
એક હજાર ને તેતાલીસ રૂપિયા ભાવ થયો નવા ચણા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં હવે એક હજાર ને તેતાલીસ ભાવનો, જોઈ લો ક્વોલિટી.
રૂપિયામાં લખ ભાઈ છત્રીસ રૂપિયામાં સંજય રખો.
એક હજાર ને છત્રીસ રૂપિયા ભાવ થયો ત્રણ નંબર ચણા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં હવે એક હજાર ને છત્રીસ રૂપિયા ભાવ ત્રણ નંબર ચણાનો, જોઈ લો ક્વોલિટી, એક હજાર છત્રીસ ભાવ ત્રણ નંબર ચણા.
બેતાલીસ કરવા પડે. તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ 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 અડતાલીસ રૂપિયામાં લખીને ભાઈ.
એક હજાર ને સુડતાલીસ ભાવ થયો ભાઈ નવા ચણા. ક્વોલિટીની વાત કરીને ભાઈ, ક્વોલિટીમાં સારા, એક હજાર સુડતાલીસ ભાવ નવા ચણાનો, જોઈ લો ક્વોલિટી, એક હજાર સુડતાલીસ ભાવ, જોઈ લો ક્વોલિટી, એક હજાર સુડતાલીસ ભાવ.
ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ પાંત્રીસ. હવે અત્યારે તારે જોવાનું હું મોટું પાંત્રીસ રૂપિયામાં
એક હજાર ને સાડત્રીસ રૂપિયા ભાવ થયો આ ચણાનો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, એક હજાર સાડત્રીસ ભાવનો, જોઈ લો ક્વોલિટી, એક હજાર સાડત્રીસ ભાવનો, જોઈ લો ક્વોલિટી.
છત્રીસ સાડત્રીસ આડત્રીસ નવડી આડત્રીસ આડત્રીસ નવ ચાલીસ એકતાલીસ બેતાલીસ એકતાલીસ રૂપિયામાં લખ ભાઈ.
નવા ચણા એક હજાર ને એકતાલીસ ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને ક્વોલિટીમાં સારા, એક હજાર ને એકતાલીસ રૂપિયા ભાવ નવા ચણાનો, જોઈ લો ક્વોલિટી, એક હજાર એકતાલીસ ભાવનો, જોયો ક્વોલિટીમાં સારા ભાઈ, જોઈ લો.
નવ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ ચુમ્માલીસ રૂપિયામાં લખ સંતુપા.
એક હજાર ને ચુમ્માલીસ ભાવ થયો નવા ચણા. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારા ભાઈ, જોઈ લો, એક હજાર ચુમ્માલીસ ભાવ, જોઈ લો ક્વોલિટી, દાણા સારા, એક હજાર ચુમ્માલીસ ભાવનો, જોવો ક્વોલિટી, એક ચુમ્માલીસ ભાવ.
હવે જોઈ લ્યો પેલા.
ભાઈ નવા ચણા એક હજાર ને અડતાલીસ રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ને ભાઈ, ક્વોલિટીમાં સારા ભાઈ, જોઈ લો, એક હજાર અડતાલીસ ભાવનો આજનો. જોવો ક્વોલિટી, એક હજાર અડતાલીસ આના. જોવો ભાઈ નવા.
ચોપન, પંચાવન, ચોપન રૂપિયામાં લખ સંજય.
ભાઈ નવા ચણા એક હજાર ને ચોપન ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારા ભાઈ, જોઈ લો દાણે પણ એક હજાર ને ચોપન રૂપિયા ભાવ નવા ચણાનો. જોઈ લો ક્વોલિટી, એક હજાર ચોપન ભાવનો. જોવો ક્વોલિટી.
ચુમ્માલીસ, સંત કૃપા ચુમ્માલીસ.
ભાઈ નવા ચણા એક હજાર ને ચુમ્માલીસ ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવે ભાઈ એક હજાર ચુમ્માલીસ ભાવનો. જોઈ લો ક્વોલિટી, એક હજાર ચુમ્માલીસ ભાવ. જુઓ ક્વોલિટી.
બાવન, ચોપન, છપ્પન, અઠાર, છપ્પન, એક હજાર ને છપ્પન. આઠ, નવ, આઠ, બાર, ચોસઠ, સાઠ, સિત્તેર, અડસઠ રૂપિયા સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, બોતેર રૂપિયામાં લખ સંજય.
ભાઈ આ સફેદ ચણાનો ભાવ એક હજાર ને બોતેર રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવે ભાઈ એક હજાર બોતેર ભાવનો. જોઈ લો ભાઈ, એક હજાર બોતેર ભાવના આજના. જોઈ લો ક્વોલિટી, એક હજાર બોતેર.